શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય, અધ્યાય 11, પરમાણુથી કાલગણના, શ્લોક સંખ્યા 39 અને 40. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ His Divine Grace A.C. Bhaktivedanta Swami Prabhupada દ્વારા. શ્લોક સંખ્યા 39, જેમાં ભાવાર્થ નથી. કાલોયમ પરમાણ્વાદિ દ્વિપરાર્ધાંત ઈશ્વર નૈવેશિતુમ પ્રભુર્ભૂમ્ન ઈશ્વરો ધામ માનિનામ. શબ્દાર્થ: કાલઃ સનાતન કાળ, અયમ આ, પરમ અણુ પરમાણુ, આદિ થી માંડીને, દ્વિપરાર્ધ અંતઃ બે પરાર્ધ સુધીનો, ઈશ્વર નિયંતા, ન કદી નહીં, એવ જ ઈશિતુમ નિયમન કરવાને, પ્રભુ ક્ષમતાવાળો, ભૂમ્ન ભગવાનનું, ઈશ્વર નિયંતા, ધામ માની નામ જે દેહાભિમાની છે તેમનો. શ્લોક સંખ્યા, હા, અનુવાદ. સનાતન કાળ પરમાણુથી માંડીને બ્રહ્માના દ્વિપરાર્ધો સુધી વિવિધ પરિમાણોનો નિયંતા અવશ્ય છે, તેમ છતાં તે ભગવાનના નિયંત્રણમાં છે. સત્યલોક કે અન્ય ઉચ્ચ લોક સુધીના જે જીવાત્માઓ દેહભાવ રાખે છે તેમની ઉપર જ કાળ શાસન કરી શકે છે. શ્લોક સંખ્યા 40. વિકારૈ સહિતો યુક્તૈ વિશેષાદિભિરાવૃતઃ અંડકોશો બહિરયમ 50 કોટી વિસ્તૃત. શબ્દાર્થ: વિકારૈ મહાભૂતોના રૂપાંતર વડે, સહિત સહિત, યુક્ત આમ સંયુક્ત થઈને, વિશેષ પ્રાદુર્ભાવો, આદિભી તેમના વડે, આવૃત આવૃત, અંડકોશ વિશ્વ, બહિઃ બહાર, અયમ આ, 50 50, કોટી કરોડ, વિસ્તૃત વિસ્તરેલો છે.
અહીંયા લખે છે 50 10 મિલિયન્સ, 50 કરોડ લાગે ને. અનુવાદ. આ અદ્ભુત ભૌતિક જગત 4 અબજ માઇલના વ્યાસ જેટલું વિસ્તરેલું છે. તે 8 ભૌતિક તત્વો કે જે અંદર અને બહાર વધુ 16 પ્રકારે રૂપાંતર પામે છે તેનો સંયોગ છે. નીચેના શ્લોકમાં તે જણાવ્યું છે. ભાવાર્થ. અગાઉ સમજાવ્યા પ્રમાણે સમગ્ર ભૌતિક જગત 16 વિકારો અને 8 ભૌતિક તત્વોનો દેખાવ છે. ભૌતિક જગતનો વિશ્લેષણાત્મક અભ્યાસ એ સાંખ્ય તત્વજ્ઞાનનો વિષય છે. પ્રથમ 16 વિકારો આ પ્રમાણે છે. 11 ઇન્દ્રિયો અને 5 તન્માત્રાઓ અને 8 તત્વો છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એ 5 સ્થૂળ તત્વો તથા મન, બુદ્ધિ અને અહંકાર એ 3 સૂક્ષ્મ તત્વો. આ રીતે સંયુક્ત થઈને સમગ્ર વિશ્વમાં પ્રસરે છે. તેનો વ્યાસ પ્રમાણેનો વિસ્તાર 4 અબજ માઇલ છે. આપણા અનુભવના આ વિશ્વ ઉપરાંત બીજા અસંખ્ય વિશ્વો છે. તેમાંના કેટલાક આ વિશ્વથી પણ મોટા છે અને બધા જ એક સરખા ભૌતિક તત્વોના સંયોગથી બનેલા છે, જેનું આગળ વર્ણન થયું છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમો રાધિકા માધવાસમ પ્રાપ્ત યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતં તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી શાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતિ ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અંડકોશ બહિરથમ. આ વિસ્તાર, વિશ્વનો વિસ્તાર કેટલો છે? 50 કોટી, 50 કોટી વિસ્તૃત.
50 કરોડ યોજન, એટલે 8 પંચા 40, એટલે 400 કરોડ માઇલ. એટલે અહીંયા લખ્યું છે કે અદ્ભુત ભૌતિક જગત 4 અબજ માઇલના વ્યાસ જેટલું વિસ્તરેલું છે. એટલે આનું હું વિચાર 50 કોટી શું પણ યોજન આવે, આનું માપ યોજનથી આવે. તો આટલો વિશાળ આપણું ભૌતિક જગત છે ને એવા રાઈના દાણા સમાન છે ભગવાન, ભગવાન માટે. અને એવા અસંખ્ય જગતો છે. ચૈતન્ય મહાપ્રભુ આ ચૈતન્ય ચરિતામૃતમાં કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી કહે છે, જ્યારે વાસુદેવ દત્ત કહે છે કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ એક આશીર્વાદ જો મને આપવા માંગતા હોય તો આ જગતના જેટલા લોકો છે એ બધાનું પાપ મને આપી દો અને મને ભલે નરકમાં રહેવા દો અને બધાનો ઉદ્ધાર કરો. તો એમાં ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે આ એક ભૌતિક જગતનો ઉદ્ધાર કરો ભગવાન માટે કાંઈ વિશેષ નથી. આ કરોડો ભૌતિક જગત છે, કરોડો વિશ્વો છે, એમાંથી એક રાઈનો દાણો ઓછો થઈ જાય તો ભગવાનને કાંઈ ખબર નહીં પડે. તો એવું આ ભગવાનની શક્તિ છે. જો પહેલા ટાઈમનું પરિમાણ આપ્યું, કાળ, પરમાણુથી કાળ, એક પરમાણુથી માંડીને દ્વિપરાર્ધ સુધીનો આપણે સમય જોયો. દ્વિપરાર્ધ કેટલો કેટલો લાંબો સમય, હા, દ્વિપરાર્ધ સુધીનો 36,500 કલ્પો થાય તેટલો દ્વિપરાર્ધ. એનો સમય આપણે જોયો. અને એ સમય ગઈકાલે જોયું કે યશૈક નિશ્વસિત કાલ મથાવલંબ્યો જીવંતી લોમ વિલજા જગદંડ નાથા. જગદંડ નાથા બ્રહ્માજી જીવંતી જીવે છે. કેટલું? બસ આટલું જ. <laughs> કેટલું? યશૈક નિશ્વસિત કાલ મથાવલંબ્યો, મહાવિષ્ણુનો એક શ્વાસ જેટલું જીવે છે. ઓહો, આપણે અહીંયા પરમાણુ, પરમાણુથી ભેગો થઈને અણુ, પરમાણુથી ભેગા થઈ થઈને થઈને ત્રિસરેણુ, ત્રુટી, ક્ષણ, હા, એમ કરતા કરતા મુહૂર્ત, અને છેલ્લે ક્યાં દ્વિપરાર્ધ. તો આટલો વિશાળ સમય આપણી દ્રષ્ટિએ જોવા જોઈએ કેટલો વિશાળ સમય છે.
એ ગણના આપણે જોઈ, પણ એ શ્લોકમાં કહે છે કે આજે ટાઈમનો પ્રભાવ કોની પર પડે છે એ કહે છે. આ ટાઈમ મીન્સ કાળ ભગવાનના નિયંત્રણમાં છે, તેમ છતાં અરે આ બધા આજે ટાઈમ આટલો બધો વિશાળ પસાર થાય તે ભગવાન નિયંત્રણમાં છે, પણ કોની પર એનો પ્રભાવ થાય છે તે કહે છે કે સત્યલોક કે અન્ય ઉચ્ચ લોકના જે જીવાત્મા દેહભાવ રાખે છે, હા, જે દેહભાવ રાખે છે તેના ઉપર આ ટાઈમનો પ્રભાવ છે, તેની ઉપર જ કાળ શાસન કરી શકે છે. એટલે જુઓ કે ભાગવતમ હોય કે ભગવદ્ ગીતા હોય, આપણને દેહાત્મ બુદ્ધિમાંથી બહાર નીકળવાનું કહેવાય છે. ગઈકાલે ઉત્તરાયણમાં એક શ્લોક હતો એમાં કે યોગારૂઢ વ્યક્તિ મીન્સ યોગમાં સ્થિત થયેલો છે, ભગવાન સાથે જે કોઈ કઈ રીતે જોડાઈ શકે, તો એમાં આ જ બધી વસ્તુ છે કે ઇન્દ્રિય તૃપ્તિમાં નહીં લાગેલો હોય, ન ઇન્દ્રિય અર્થેશુ, કે જે ઇન્દ્રિયમાં નથી લાગેલો. છઠ્ઠા અધ્યાયનો ભાગ, ભગવદ્ ગીતા છઠ્ઠા અધ્યાયનો ચોથો શ્લોક, ન ઇન્દ્રિય અર્થેશુ, ન તો એ ઇન્દ્રિય તૃપ્તિમાં લાગેલો છે, ન તો સકામ કર્મમાં લાગેલો છે, અને ન તો બધી ઈચ્છાઓ, વિગત સ્પૃહ, આપણે પરમ દિવસે પણ બુધવારે પણ જોયું, વિગત સ્પૃહ, ઈચ્છાઓ નથી, એકમાત્ર ઈચ્છા ભગવત ભક્તિ. તો એમાં પણ એ છે કે ઇન્દ્રિય તૃપ્તિ, ડિઝાયર, અગણિત ડિઝાયર આપણી, તો એ બધી વસ્તુમાંથી આપણે મુક્ત થવાનું છે, તો જ આપણી ઉપર કાળનું શાસન નહીં રહેશે. એટલે આ દેહભાવ છે કે જે આ દેહ છે તે ભસ્મ થઈ જવાનો છે. આપણે બહુ મહેનત કરીએ અને છેલ્લે આપણું વિમાન ક્રેશ થઈ ગયું તો શું આવ્યું આપણી પાસે? કાંઈ જ આવ્યું નહીં, કાંઈ જ નહીં રહ્યું આપણું. જે બોડી માટે અભિમાન કરતા હતા આપણે, આ મારું શરીર છે, આ મારા સગા સંબંધીઓ છે, તે દેહભાવ, એ દેહભાવ આપણને કાળના પ્રભાવમાં લાવે છે. એટલે જ્યાં સુધી આપણે દેહભાવમાં રહીશું તો કાળનો પ્રભાવ રહેશે. શ્રીલ પ્રભુપાદ જ્યારે વિમાનમાં યાત્રા મુસાફરી કરતા હતા, ઘણો લાંબી મુસાફરી, 16 કલાક, લંડન જવાના હતા તો બધા 16 કલાક 20 કલાક થતા હશે. તેટલી મુસાફરી કર્યા પછી જ્યારે પ્લેન લેન્ડ કરે છે અને બધા ઉતરે છે તો જેટલેગ લાગે.
પણ પ્રભુપાદને નહોતું લાગતું. એટલે કારણ કે અહીંયાથી આપણે દિવસે નીકળીએ તો 16 કલાક પછી રાત્રિ થઈ જાય અહીંયા, પણ આપણે જઈએ વેસ્ટમાં તો દિવસ જ રહે. એટલે આપણે વિચારીએ આ શું, એટલે જેટલેગ કહેવાય એને. એટલે એક બે દિવસ આરામ કરવો પડે, પછી આપણે આપણું કામ કરી શકીએ. પણ પ્રભુપાદને એવું નથી. એમને એક નામ પ્રભુપાદનું જેટ પરિવ્રાજકાચાર્ય એવું નામ એ પોતે કહેતા હતા પ્રભુપાદ, જેટ પરિવ્રાજકાચાર્ય. તો જેટલેગ લાગે, પણ એ પ્રભુપાદને નહોતું લાગતું. સિમ્પલ કામ કર્યા કરે. એમની જે ડ્યુટી હોય એ પ્રમાણે એ જે ટ્રાન્સલેશન કરતા હોય તે પહોંચીને ક્લાસ આપવા માંડે. હા, ગુરુમાની બુકમાં મૂડ એન્ડ મિશનમાં ક્યાં મેં વાંચ્યું તો, હા, ભગવત દર્શનમાં આર્ટિકલ આવવાનો છે, તેમાં પ્રભુપાદ કથામાં વાંચ્યું કે પ્રભુપાદ એકવાર બીમાર હતા, તો લોસ એન્જલિસમાં જ કે ક્યાંક આવવાના હતા પ્રભુ, કે ન્યુયોર્કમાં આવવાના હતા. તો ત્યાં ટેમ્પલ પ્રેસિડેન્ટ કહ્યું કે કોઈએ પ્રભુપાદને મળવાનું નથી, બહુ બીમાર છે એટલે કોઈએ મળવાનું નથી. તો એક માતાજી જે કાયમ કુકીઝ બનાવતા હતા પ્રભુપાદને, આપણે છે ને પ્રભુપાદનો ફોટો કુકીઝ, તે માતાજી કુકીઝ બનાવતા હતા પ્રભુપાદ, કાયમ પ્રભુપાદ આવ્યા હતા. તો એણે ટેમ્પલ પ્રેસિડેન્ટને કહ્યું કે હું કુકીઝ બનાવી શકું કે નહીં? કુકીઝ પ્રભુપાદ પ્રવચન પછી આપતા હતા. તો કે નહીં બનાવવાનું. ઓકે સાહેબ, તે ઘરે જાય એના પતિને બધા કે તું તારે બનાવી દે, લઈ જજે ને, તારી સેવા છે ને, બનાવી દેજે, અને ત્યાં કોઈને કહેવાનું નહીં, બનાવીને ભગવાન ઓફર કરીને મૂકી દેજે. તો એણે લાવીને પ્રભુપાદના આસન વ્યાસાસન પાછળ મૂકી દીધી. હવે કોઈ એક્સપેક્ટ નહીં કરેલું કે પ્રભુપાદ આવશે, પણ જેવા દર્શન ખુલે છે એવા પ્રભુપાદ એકદમ વીક થઈ ગયા હતા. એ આવે છે અને બે ભક્તોના સાર ધીમે ધીમે ચાલતા ચાલતા આવે છે, ભગવાનને ગ્રીટ્સ કરે છે અને પ્રણામ કરે છે, ધીમે ધીમે ઊભા થાય છે. અને પછી કે બધા એમ કે હવે ગુરુ પૂજા, અરે એના પછી ચાલે છે. પ્રભુપાદ કે નહીં, ગુરુ પૂજા થવી જોઈએ. તો પ્રભુપાદની ગુરુ પૂજા, શોર્ટ ગુરુ પૂજા કરે છે. પછી પ્રભુપાદ કે પ્રવચન આપીશું, અને એટલે સંભળાઈને એવા અવાજે પણ પ્રવચન આપે છે પ્રભુપાદ, પ્રવચન આપે છે. પછી પ્રભુપાદ કહે છે કે વેર is cookies, cookies ક્યાં છે, બિસ્કિટ, આ બધા છોકરા રાહ જોઈ રહ્યા છે. એટલે પેલા માતાજી તો ખુશ થઈ ગયા અને કે યસ યસ આ રહી. અને પછી પ્રભુપાદ બધાને આપે છે અને પછી બધા બ્રહ્મચારી જે કીર્તન કરીને ફેંકે છે. તો કહેવાનું તાત્પર્ય કે પ્રભુપાદ કાળના પ્રભાવથી મુક્ત છે. જેમ અહીંયા આજના શ્લોકમાં શું કહે, વિકારૈ સહિતો યુક્તૈ. આ મહાભૂતો વિકારો એટલે જે મહત્તત્વ જે વિકારો થાય છે એનું રૂપાંતર થાય છે તે આ મહાભૂતો.
11 અહીંયા લખ્યું છે ને કે 11 આપણે કહેજો અદ્ભુત વિકારો, હા, 16 પ્રકારે રૂપાંતર પામે છે અંદર. અને તેનો અને 8 ભૌતિક તત્વો, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર, આ 8 તત્વો અને 16 અને બહાર બધું 16 પ્રકાર રૂપાંતર પામે છે. એટલે મન સહિત 11 ઇન્દ્રિયો, 5 તન્માત્રા, આ 16 તત્વો. આ વિશ્લેષણાત્મક પૃથ્થકરણ. તો આનું બનેલું છે આખું જગત. પણ એની પર પ્રભાવ ક્યારે પડે? જ્યારે ભગવાનના ભક્તિ નહીં કરીએ ત્યારે એની પર પ્રભાવ પડે. એટલે આપણે ભક્તિ કરીને ધીમે ધીમે દેહાભાવથી છૂટી શકીએ છીએ. આપણે શરીર નથી, શરીર નથી. વારંવાર કહેવામાં આવે આપણે આત્મા છીએ, આત્મા છીએ, ઓકે યસ, આત્મા છીએ, ઓકે યસ, પણ મનમાં નહીં ઘૂસે. પણ જ્યારે આપણે ભક્તિ કરીએ, ધીમે ધીમે ભક્તિ કરતા કરતા ખબર પડે, ઓ યસ, આ તો જુઓ દ્વિપરાર્ધ કેટલો સમય છે ને આપણે આપણો સમય ચૂટકી જેવો છે, પતી ગયું. શું કરીશું? ને આવી ઘટનાઓ બને એટલે ખબર પડે. ઈરાન અને પેલેસ્ટાઇનનું યુદ્ધ ચાલે છે, પેલો બોમ્બ ફેંકે છે ને પેલો ડ્રોન ફેંકે છે, અને કેટલા વૈજ્ઞાનિકો મરી ગયા, કેટલા લોકો મરી ગયા. જુઓ, આપણે પણ ગમે ત્યારે મરી જઈ શકીએ, હે ને? ચીફ મિનિસ્ટર, આપણા પૂર્વ ચીફ મિનિસ્ટર ગુજરી ગયા. એટલે આ કાળનો પ્રભાવ છે. કાળ ગમે ત્યારે કાળ આવીને આપણે નાશ કરી શકે છે. એટલે આ બધી ઘટનાઓ જોઈએ અને સાથે સાથે આપણે સાંભળીએ ત્યારે ખબર પડે, ઓ યસ, હું પણ એક દિવસ આવી રીતે કાળના પ્રભાવમાં બળીને ભડથું થઈ જવાનો છું. તો પછી શા માટે આ શરીર જેટલો સમય મળ્યો શરીર માટે શા માટે આસક્ત રહું? આ શરીર બનેલું છે 24 તત્વોનું, તો એ તત્વો કોણે આપ્યા? ભગવાનના તત્વો છે. ભૂમિરાપ અનલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ અહંકાર ઇતિ મે ભિન્ના પ્રકૃતિ રષ્ટધા. આ 8 પ્રકારની મારી ભિન્ન પ્રકૃતિ છે. ને આપણે કબજો, આ મારું શરીર છે, મારું શરીર છે. શું તમારું શરીર છે? કાંઈ નથી આપણું, આપણું કંઈ જ નથી. આપણે પણ આપણા નથી. આત્મા શું છે? મમેવાંશો, ભગવાનના અંશ છીએ આપણે. તો આપણું શું રહ્યું? કાલે જ પ્રવચન કરતો બહુ સરસ એમનું નવું સ્ટેન્ડ, ભાઈ આ સ્ટેન્ડ બદલો.
હે, કાળું કટાયેલું સારું. દામોદર પ્રભુએ કાંઈ કહ્યું નહીં. નવું ગઈકાલે સ્ટેન્ડ મસ્ત હતું, માઇક ફાઇન હતું, સિસ્ટમ. હું ઉત્તરાયણમાં ક્લાસ આપવા ગયો હતો તો મેં ત્યાં એ જ કહ્યું કે મેં તો અડધો કલાક પોણો કલાક ક્લાસ આપું છું, પછી મને આ ગમી ગયું માઇક, હું લઈને ચાલવા માંડું. આ તો મારું છે માઇક, હું એમાં બોલ્યો છું, તો શું કહેવાય? તમે કહો ભાઈ રવા દો પ્રભુ, એફઆઈઆર ફાટે ને, જો લઈને ચાલ્યો જાઓ જાઓ તો ઘરે પહોંચ્યો એટલે એફઆઈઆર થાય, પોલીસમાંથી ફોન આવે, ભાઈ તમે માઇક ચોરીને ગયા છો, મૂકી જાઓ. હે ને, એવું જ છે આપણું. આ આપણું શરીર નથી. હા, તમે બનાવ્યું છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ, તમે ભેગું કર્યું છે. તો આપણે કેવી રીતે અધિકાર રાખી શકીએ આ શરીર મારું છે? ખોટું ખોટું આપણે કર્યા કરીએ, આ મારું છે, મારું છે, મારું છે, અને લડીએ લડીએ. ઈરાન ભારત પાકિસ્તાન સાથે લડે, પાકિસ્તાન ભારત સાથે લડે. મારા દેશવાસીઓ, પાકિસ્તાન કે મારા આ લોકોને મારી નાખીએ તો આપણે આખા વિશ્વ પર સામ્રાજ્ય કરી શકીએ. આ બધું ચાલી રહ્યું છે. દેહબુદ્ધિ, દેહભાવ, એટલે એની નિંદા કરે છે કે દેહભાવમાં છે એની પર કાળનો પ્રભાવ થશે. એટલે આપણે દેહભાવમાંથી નીકળવાનું છે ગમે તે રીતે. તમારો કંટ્રોલ જ નથી, કાંઈ કંટ્રોલ નથી. પેલા બિચારા પાયલોટે પ્રયાસ કર્યો ઊંચું ઊંચું ઊંચું, પણ એનો કંટ્રોલ જ નહીં રહ્યો. એવી રીતે લેન્ડ ક્રેશ થઈ ગયું. હા, ટેક ઓફ કર્યું ને ક્રેશ થઈ ગયું. વિચારો, એવું જ આપણું આ શરીર છે, આ બોડી વિમાન છે. જો કંટ્રોલ નહીં કરીશું ને મન પર, તો મનને કે સીધો જા, મન કે નહીં વાંકો જઈશ, વાંકો જઈશ, વાંકો જઈશ. મનને કે ટેક ઓફ થાવ, હા ઉડાન ઉડાન કર, નહીં નહીં ઉડાન કર, નહીં ઉડાન કર, તો ક્રેશ થાય. એટલે આપણે મરી જઈએ આવી રીતે. પછી કૂતરા બનો, બિલાડા બનો, જે બનો એ બનો, તે ચાલશે. પણ એને બદલે મનને કંટ્રોલ કરી દો ને, કાળના પ્રભાવથી દૂર થઈ જાઓ ને. મનનો જ પ્રોબ્લેમ છે આ. એટલે તમે જોજો ભાગવતમમાં ઇવન 11મા સ્કંદમાં ભગવાન મન વિશે બહુ સુંદર વાત કરી છે, બહુ સરસ ઉપદેશ આપે ઉદ્ધવને. આ ભગવદ્ ગીતામાં પણ આપે છે, ભાગવતમમાં પહેલેથી છેલ્લે સુધી. એટલે મન આ બધાનો જે વિલન છે ને, મન છે. એટલે મનને કેવી રીતે કંટ્રોલમાં લાવવું, હા, સમંબોનમ, પરમાશ્રય ભગવાનના શરણે કેવી રીતે મનને લઈ જવું, એ જ આખી વસ્તુનો થીમ છે. વેદેશ સર્વે રહમ એવ વેદ્ય, વેદમાં જાણવા કે ભગવાન છે. એટલે મનને ગમે તે મારી મચડે કંટ્રોલ કરીને ભગવાનના શરણમાં લાવવાનું છે, એ મહત્વનું છે. આપણે આવા બનવાનું છે કે બોડી પર અસર નહીં થાય. તાવ આવે છે, ગમે તે આવે, ગમે તે બોડી હેરાન કરશે જ.
સારું શરીર તો મન બગડશે. મન કહે છે કે આ ભક્ત સારો છે, પેલો ભક્ત આવો છે, અને પછી આપણે ભક્તોનો સંગ છોડી દઈએ. ના, મારે આ ભક્તો સાથે નથી રહેવું. બહુ બધા નિંદા કરે, નિંદા કરે, નિંદા કરે. પછી એકલો રહેશે, તે વધારે ફસશે. એટલે ભક્તોનો સંગ નહીં છોડવાનો, તો જ તો આ ખબર પડે હે કે આત્મા, આપણે સત્સંગ કે આપણે આત્મા છીએ, પણ રિયલાઇઝેશન ક્યારે થાય? ભક્તોના સંગમાં થાય. જ્યારે નિત્યમ ભાગવત સેવા કરીએ, ભક્તો સાથે મળીને કીર્તન કરીએ, તો ધીમે ધીમે મન મિત્ર બને. આ તો મન શત્રુ બને કે જા ભક્તોનો સંગ નહીં કરો, છોડો ભક્તોને. હા, ભક્તોના સંગમાં આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. એના કરતા શાંતિથી આ જગતમાં જીવીએ, શાંતિ જીવ, જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી મજાથી જ કેમ નહીં જીવીએ? એટલે આ ટ્રાન્ઝિટ પીરિયડ છે. અભક્તમાંથી ભક્ત બનવું અને ધીમે ધીમે આ પ્રોસેસમાંથી પસાર કરો. અઘરી પ્રોસેસ છે ભાઈ. જેમ સોનું તપે ને બરાબર, ત્યારે શુદ્ધ સોનું બને. ને આપણે એમ જ તપ્યા વગર જ ભક્ત બનવા માંગીએ છીએ. તપવું પડે ભાઈ, મહેનત કરવી પડે. એક વ્યક્તિ કહેતો હતો કે પૂછતા પ્રશ્ન કે કેવી રીતે આ આપણે ભક્તિ કરીએ તો ડાયરેક્ટ ભક્તિ નહીં થઈ શકે, આટલી બધી એ કરવી પડે પ્રોસેસ. યસ. ત્યાં મેં એક છોકરો હતો, એને પૂછ્યું, ભાઈ તારે શું બનવું છે? તે પોલીસ ઓફિસર બનવું છે. મેં કીધું અત્યારે શું ભણે છે? પાંચમા ધોરણમાં. ઓકે, તો તું પાંચમા ધોરણમાં ભણે છે તો તારે 12મું પછી IASની એક્ઝામ ને બધું અપાવવું પડશે ને, તો એટલો સમય પસાર કરવો પડશે ને, એટલી મહેનત કરવી પડશે, તો તું પોલીસ ઓફિસર બનશે ને. એવી જ રીતે અભક્તમાંથી ભક્ત બનવું તે ટ્રાન્ઝિટ પીરિયડ છે. એ પીરિયડ છે કે જેમાંથી પસાર થવું પડશે, એ પ્રોસેસ સાથે એ પીરિયડમાંથી પસાર થવું પડશે. પણ આપણે પ્રોસેસ કરતા કરતા કે આ તો ભક્તોનો સંગ કરવો જેવું જ નથી, બહુ હેરાન કરે છે મને ભક્તો. ત્રિતાપથી વાંધો નહીં, ત્રિતાપ જે હેરાન કરે એનો વાંધો નહીં, પણ ભક્ત જો થોડું કે છે ભાઈ મંગળા આરતીમાં આવો ને, આ જો રોજ મંગળા આરતીમાં કયા કરો છો, બીજું કંઈ સૂઝતું નથી, રાધો આપણે મળવું જ નથી પ્રભુજીને. આ થાંભલાની પાછળ છુપાઈ જાય એટલે મળીએ જ નહીં. હા, પેલો સાપ બી મરે ને લાઠી પણ ન તૂટે, એવું આપણે કરવા માંગીએ નહીં. અગ્નિમાં પરીક્ષા આપવી જ પડશે, અગ્નિ પરીક્ષા આપવી જ પડશે, ત્રિતાપ સહન કરવા જ પડશે, તો જ આપણે આ પ્લેન ક્રેશથી બચી જઈશું. નહીં તો જો નહીં કરીશું તો પ્લેન ક્રેશ થઈ જશે આપણું. હરે કૃષ્ણ. એટલે પ્લેન ક્રેશથી બચવા માટે આ ઉપાય કરો, શુદ્ધ ભક્તિના લેવલ પર પહોંચો ને ત્યાં સુધી જે પીરિયડ છે તેને સહન કરો. હા, તાન તિતિક્ષસ્વ ભારત. બીજો કોઈ ઉપાય નથી, બીજો કોઈ ઉપાય નથી. એટલે આ ફ્લોમાંથી નીકળો નહીં, ફ્લોમાં રહો, ભક્તોના ફ્લોમાં રહો, ભક્તોના પ્રવાહમાં રહો, તો બચીશું, નહીં તો બચવાનો કોઈ ચાન્સ નથી. એટલે ભક્તોના પ્રવાહમાં રહો અને ભક્તિ કરો. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા.